આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
ગતરોજ તારીખ એકવીસના રોજ સોનગઢ તાલુકાના આંતરરાડ વિસ્તારમાં લગભગ પાંચ વર્ષથી નવીનભાઈ મહારાજ તથા હાર્દિકભાઈ જોશી દ્વારા જરૂરિયાતમંદોમાં નાના બાળકો તથા વડીલો બહેનોને કપડાં વિતરણ તથા અન્ય ઘરવખરીની વસ્તુઓ જમણકુવા ગામે વિતરણ કરવામાં આવ્યા તથા સોનગઢ તાલુકાના બીજા ઘણા એવા અંતરિયાળ વિસ્તારોમાં સેવા આપવામાં આવે છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.
માસી, તમારું નામ બોલજો.
પુષ્પાબેન મુરજીભાઈ કોપાયા.
હવે માસી, તમને શેની સેવા આપવામાં આવે છે?
કપડા.
કેટલા વર્ષથી?
નવીનભાઈ પાંચ વર્ષથી.
નવીનભાઈ પાંચ વર્ષથી કપડાની સેવા આપે છે.
હા, સેવા માટે નાનલા મોટા માટે.
નાના મોટા છોકરાઓ માટે કપડાની સેવા આપે છે. તો આપ એમને શું કહેવા માંગો છો? ધન્યવાદ કહેવા માંગો છો? શું કહેવા માંગો છો?
ધન્યવાદ.
હા.